મારો ઉતાવળ છે
ના સણાજી, તમારે જે કહેવાય કહી દો.
તો અમારી વિડીયોને લાઈક કરો, શેર કરો ને.
સબસ્ક્રાઇબ.
અરે અત્યારે કોણ ફોન આવ્યો? હલો.
સના કાકા,
અરે અત્યારે શું કરવા ફોન કરી લે તે?
તો હજુ તો 8 વાગ્યા હે.
એટલે 8 વાગ્યા પણ હું હુઈ ગયો તો બોલ ને, શું કામ હે?
મારા કાકા ગયા,
કઈ જ જ્યાં લેતા કાકા?
ઉઠતા નહીં.
અલ્યા થાક્યો હશે નહીં ઉઠતો હોય.
મેં બહુ કોશિશ કરી પણ તોય નહીં ઉઠતા.
એવું પોણી બોણી છોટી જો ને, 2-4 દાડાના ઉજાગરા હતા ને
બધુંય કર્યું,
તો એ નહીં ઉઠતા લ્યા.
નહીં ઉઠતા તોય.
એવું?
હવે મને લાગે ગયા. ના કાકા, તમે બધા લઈને આવો.
હા હારું આવું હેડું.
સારું હેડો.
કરું થયું. મારા કરતા નાનો હતો એ તો ચોય ઉંમરમાં. આ ભગવાને ચેવું તેડું મોકલ્યું એનું. અને આજે તો મેં ખાધું નહીં, પણ શું કરું, મારો ખાસ ભાઈબંધ હતો, જતો રહ્યો બચારો. હેડ મારે જવું પડશે આવું. એક કામ કરું, ટેમ્પુ બેમ્પુ કરું આવું. અરે જવા દે મને. અરે મંગાજી, હું રડો પણ તમે શું કરવા રડો?
તો હું તમને એટલે કહેવા એવું કહેવા માટે રડો હું કે તમે શું રડો એમ.
અલ્યા અમારા હગા મરી ગયા, મારા ભાઈબંધ પેલો હતો ને એવા મરી ગયો છે.
કયો ભાઈબંધ લે? તે મારા ઘેર આવીને શું રડો? હું નહીં મરી ગયો, તમારો ભાઈબંધ મરી ગયો છે.
તમારા તારે આવવું પડશે માર જોડે.
અત્યારે
હવે ટેમ્પુ લઈને જવું પડશે આપણે.
તે બે જણ હતા, આખું ટેમ્પો લઈને શું તોડવા બાઇક લઈ લો મારું.
ના, બે જણા નહીં જવાનું, બધાને લઈ જવાના છે.
પણ બીજા બધા કયા હોત ખરા, અહીં ડાયરેક્ટ શું કા ના કહેવાનો તો?
સારું, હું બીજાને બોલેલા આવું, તમે આવશો ને પણ?
હું તો આવીશ જ ને, આવું જ પડશે ને.
સારું.
એ બળદેને અત્યારે જ મરવાનું ઊંઝું છે. માં આખો દાડો ટેમ્પો બળદે મારવાની ને અત્યારે અમની લોડીઓ કંઈક બહાર રહેવા નાખી જવું પડશે મારે અમનું છોડીને.
મંગાજી, તમે આવશો ને?
હવે બાપા આવીશ, તું બોલે લે બધાને, જા પેલા.
સારું હેડો.
તમે કઈ આવો ટેમ્પી લઈને કઈ આવું?
ચકલાય આવો, ચકલાય પેલા ચકલા.
સારું આયા હેડો.
સારું.
શું કરું, હું મરી જવું એવું થાય અત્યારે.
આ ચાનો ફોન જો, ફોનમાં જોવાનું બરાબર આવતું નહીં, સમાચાર સારા આવતા હે નહીં. ઊંઘી જવા દે હેડો, મને ઊંઘ આ બરાબર નહીં. એ આ કોણ આવ્યું? સનાજી, શું થયું? ચમ રડો, શું થયું છે?
મારો ભાઈબંધ પેલો મરી ગયો.
એટલે બીમાર બીમાર હતો શું?
કશું નતું.
એટલે આવી ગયા તારા અહીંયા. એક તો આખો દાડો થાકેલો તો કામ કરી કરીને આયા તારો. હવે એવું કહેશે જોડે હાડે, એવું કહેશે મને. શું કે જોવા દે ખરો મને. બોલો, શું થયું?
હા, તમારે આવવું પડશે અત્યારે.
અત્યારે તો મારી નહીં આવે.
ચમ નહીં અવાય તમારા?
ખેતરમાં જો પારીઓ કરી કરીને થાચી ગયો હું. આ કેવી ઠંડી પડે, ઠંડીમાં જો આવું?
અમે પાર્યો નહીં કરતા હોય એટલે અમને નહીં થાકતા હોય?
એ મોડા રાખો, હવે એમ રાખો. અત્યારે
હવારામ નહીં, અત્યારે જ જવું પડશે. એનો ભત્રીજાનો ફોન આવ્યો કે કાકા, સના કાકા, તમે વહેલા આવો કે બધાને લઈને, એવું કહ્યું મને.
હું થાકેલો હું, આ ઠંડી મારે નહીં આવે યાર, ઠંડી બહુ લાગે.
ના ના, તમારે તો આવવું જ પડશે, કારણ કે છે ને લ્યા, તમારા હગામ બધા મરી જાય તો તમે રાતે 3 વાગે અમને નહીં લઈ જતા આવીને.
એ તો સમજ્યા લે હવે, એ તો ઉનાળો ચાલે, શિયાળામાં કેવી ટાઈટ પડે યાર.
એ વાત સમજ્યા, વાત ખરી તમારી, પણ તમારે આજે તો આવવું જ પડશે ગમે તે રીતે, કારણ કે છે ને છેલ્લે પેલા મરી ગયા તારામાં આવ્યા હતા ને તમારે જો રાતે તારે કેટલા વાગ્યા હતા? હવાના 10 થયા હતા. હે, તમારે યાદ છે ને?
હોવે હોવે,
મારે 2 ભેંસો નથી ઊભી રહી, 1000 રૂપિયાની ખોટ ગઈ હતી. મેં તમને કહ્યું કોઈ દાડો?
સારું સારું.
એટલે આજે તો તમારે આવવું જ પડશે ગમે તે થાય. તમારે ઘેર જાય સાધન ની મારો ગોરી ટેમ્પો કરી દીધું છે મેં, બરોબર?
શું સાધન શું કર્યું તાર? હમ
તમે હેડો માં જોડે આવો છો ને તમે.
સારું, જવું તો પડશે જ ને, શું કરું? કારણ કે અહીંયા મારા માયલા મારે જવું જ પડે ને હવે. આજે ને કાલે બીજી વાર જરૂર પડશે, મારે જવું તો પડશે ને મારે. સારું હેડો, શું આવું તા હું?
હાલો બંધ થઈ જાય, બંધ થઈ જાય. એ તો બધું ઉપરવાળા હાથમાં છે, આપણે શું હવે.
પણ લે મારા હિચવાય નાનો તો મારા ભાઈ ને ભગવાને આ ચેવું તેડું લાવે એનું.
હવે અત્યારે જન્મીએ ત્યારે મરે ત્યારે કોઈ નક્કી નહીં આવ્યો.
સારું, એક કામ કરો, તમ ઘેર કોઈ કહેવાનું હોય તો કયા ને હેડો વહેલા.
સારું હેડો ને આવું, ડોશીને કહીને આવું, ડોશીને કેવું પડશે એમ પા, નકર ડોશી ચિંતા કરશે કે આ ચો નાહી ગયા વળી કે.
હા હા,
હું કહીને આવું બરાબર. જા હેડો. અરે થાકેલા તા ના યાત્રામાં આવી ગયા હેડો કેવા. હવે ના જવું તો લોચા પડે. મારે એને ભાઈબંધી હારી, એ અડધી રાતે મારા કોમમાં આવે, મારે તો જવું જ પડે ને હવે. સારું હેડો, ડોશીને કહીને આવું પેલા. એ હા
શું યાર, જાર હોય તાર લગન હોય, બાધા હોય, ગમે તે પ્રસંગ હોય, એટલે મરણમાંથી વહેલા આવે લોકો. આ તમારામાં કોઈ આવા જ રાજી નહીં.
બધા આવે છે મંગાજી, એવું ના બોલશો. બધા આવે છે, બધા કઈ આવ્યો.
પણ લે તું કોકના વહેલું ગયું હોય તો કોક આવે ને.
હું તો બધાને ટાઈમે જ જાઉં છું બધે, પણ આવ્યા જ નહીં આવતા વહેલા. હું શું કરવાનો? બોલાઈને તો આવ્યો એક વાર. આયા આયા કરે, આયા આયા કરે.
ચમ ના આયા હતા? કોઈ દેખાય? વાપાય કોઈ, વાપાય કોઈ દેખાય?
અને હું કાકા ભત્રીજાને બોલાવીને આવ્યો, પેલાને બોલાવીને આવ્યો, ચકાજીને બોલાવીને આવ્યો.
ઠંડી લાગે.
શું કરવાનું યાર?
અરે આયા જો ચકાજી, ચકાજી હેડો.
આવ્યો આવ્યો, હારી લાગે હારી. અલે આવો ખુલ્લામાં જવાનું, તને કયું કરો ખાવાનું ઠંડી મેં?
જો ભાઈ, મારે આવવાનું હતું બરાબર, એમના હગા મરી જાય એટલે મારે આવવાનું જ હતું. અમે ગાડી કરવી એમ કરતા મારે ટેમ્પો હતું, એમને બરાબર કામ કર્યું છે.
અરે એવું નહીં કહેતું,
ભાડું મળશે, ગન્નન મળશે.
હાર એવું નહીં કહેતું, કાગળ બાગળ મારો ને ઠંડી લાગે, ઠંડી મારું ખુલ્લા મેં તમને કીધું ખરું આવી,
એટલે યાર પેલો મરી જ ગયા હે અને તમને કાગળ નહીં પડી.
પેલા મરી જશે.
પણ ઠંડી લાગે પણ બીમાર થઈ ગયો ચાલુ.
એટલે 5 કિલોમીટર આગું છે નહીં અમેરિકા જવાનું છે યાર.
સારું સારું હેડો તાર.
તમે જો હોય તો લોડીઓ લઈને આવો.
અને મરી ગયા, મરી ગયા, એટલે અડધી રાતે મરી ગયા લે.
કોણ મરી ગયું લે?
એટલે તમે ફોન તમારે મરી ગયા મરી ગયા કરી બોલાયા મને.
ઓને શું લેવા કહ્યું?
એને બોલાવવો જ પડે જ ને, કુટુંબ નો થાય છે એટલે આવે જ ને વયો.
એટલે મંગાજી, આપણે બે નહીં બનતી એ સાચી વાત, પણ યાર પેલા મરી ગયો એટલે જવું તો પડે કે યાર.
આ એ બરો મરી ગયો, હું નહીં આવવાનું બરાબર. આ આવે તો ચોખ્ખી વાત છે.
એ શાહજી કહો અમને કશું યાર.
તમે કશું બોલશો નહીં મંગાજી, આજની દાડે મારું મન રાખો તમે આટલું આજે. એમને આવવા દો.
હેડતો તો નહીં તો હું નહીં આવવાનો હો.
જો હું
લે હેડો બેડો બેહો તમે હેડો.
એ હેડો
હોય તો આ નહીં, એ હોય તો હું નહીં, બરાબર. તમે જાઓ.
એવું ના ચાલે મંગાજી, હેડો ને તમે.
જો આવે એ હેડો કે
જો મેં કહ્યું તું ના લેશો, પેલા બેન મરી ગયા અને આ હે એટલે અમારે બેન નહીં બનતું કોઈ દાડો.
એ નહીં આવે.
અરે નહીં આવવાનું કે હેડો.
હેડો હેડો હેડો.
એ શેનજી, કોઈ આવે છે હજુ?
લે બે જાઓ, કોઈ રહ્યું આવ?
ઓય, ધીમું ધીમું જવા દેજો, હા, કે ઠંડી લાગે હે.
કાકા ભત્રીજાને કહ્યું તું ખરું, પણ એવા હેડો ને આવશે તો આગળ જ છે ને એમનું ઘર, એટલે રસ્તામાં
હારું હારું, બે જાઓ બે જાઓ. આ બે મૂર્ખા કોઈનામ ગયા છે કોઈ દાડ તે આવવાના અત્યારે?
તમે હેડો ચાલુ કરો હેડો. એ પ્રભુ,
જવા દો ને, આવે કે ના આવે?
હું તમે જવા દો ને, રસ્તામાં મળશે તો મળે તો ઉભું રાખજો. હા કે
હા,
અરે મંગાજી જા દો જા દો જા દો,
જા જા દો.
દાદા જવા દે છે.
આવી જાય તમે. અરે મારા હું ચમ લ્યા,
બેહરા નહીં ગયો, શું કહે?
એ
ખબર નહીં પડતી 5 મિનિટ ઉભો રહ્યો પણ
બે જાવ યાર. મંગાજી બહુ ચાર્જ કરતો હતો યાર, જવા દે ને.
એવું નહીં, પણ કઈ બેહરામાં નહીં ગયો એમ કેવું મારું એને.
વાત તમારી ખરી, પણ આ ટેમ્પા વાળો મને ચાંદનો ગોળ ગોળ કરાય.
હા, રસ્તા કેવા હે?
ભાઈબંધ ને રસ્તો હમો કરાયો તો પણ ચોમાસામાં બગડી ગયો રસ્તો લાગે.
આ તો રસ્તો આનો, પણ મારા કાકા ગયા છે એમની હારી, એટલે મારે આવવું પડ્યું.
તારો કાકો તો આખી જિંદગી હારીમાં જ પડી રહે.
એમને કાકી આવવાની છે.
તારી કાકી છે ને એવી અડીએ ચડી હે લ્યા, નહીં ખાવા બનાવતી, અહીં આઈને તાર ખાવા નથી બનાવતી, તો ગઈ હે ને તને.
હા, એ બધી અમારી પણ પૂછ મિલે તું અહીંનું કને તારું
અરે શેનાજી, આવવાનું બંધ કરો કે યાર, મરણમાં જઈએ છીએ આપણે યાર. તમે
મસ્તી કરો અહીં
કઈ ગયો નહીં બેહરામ આવ્યા ભાઈ, કઈ બેહરામ નહીં ગયો, કઈ ગયો નહીં ગયો બેહરામ.
અરે આ મંગાજી ટેમ્પો ફૂકો દીધું એ કરી યાર.
જવા દે. એક તો હોન ડ્રાઈવરમાં તમે ખોટો લાયા હોન,
એક તો રડતોય આવડતું નહીં, કેવું રડે લાગ્યા.
હોન ડ્રાઈવરમાં તમે ખોટો લાયા, પણ નતો લાવવાનો.
અરે યાર, એ તો રાતે પેલો મર્યો એટલે
તમે બીજું કોઈ ટેમ્પો તમે રાતે
અલ્યા એ આપણી બાજુ આ એકલું ટેમ્પુ છે ને, બીજા ચો કોઈ ટેમ્પુ છે?
કેટલું રહ્યું કે લાઈનમાં
તારા કાકાને કહ્યું હોય આ બધી વાતો કરવા નાઠું હોય.
મારે નહીં આવું થતું એકવાર હું નહીં આવું સાચું કહો.
બે હો તમે મારા લીધે તો હેડો ના બોલ બોલ કરશો.
તારું મગજ ગયું હે મૂર્ખા, બોલ બોલ કરા હતા નો. આખા જેટલા વચ્ચે ગામ આવે બધાને જણાવ્યું કે પેલો તારો પેલો ફગો મરી ગયો એમ. મૂર્ખા
તું આગળ બેસના કાઢે
તમે જવા દો ભાઈ, હવે
આપણે
બોલ્યા આગળ બેજો હો,
જાત ના કાઢે.
નકર હવે કયો તમે બધાને પાડીને મારી નાખી.
એક તો ભાડું લેવાનું પાછો હોવા કરાવો.
એ નહીં મારો યાર.
મફત આવતો એવું કહેવા.
તા શું વાળી કેટલા રહ્યું છે ને કેટલા રહ્યું?
એ
આઈ ગયું
અલા આવી ગયો તો અહીંયા શું ઊભો થઈ રહ્યો?
તો તમે બજારમાં ચડવા લાગો.
ભણા ભણા, અમે રેગડો કરે, રેગડો કરે લગાવીએ છીએ આપણે.
હા,
હોય નહીં
એ
એ કોણ કોણ આવી જાવ, ચાલુ કરો. આપણે થોડુંક લાગવું જોઈએ મહેમાનને. પણ રસ્તો એવો કેવો છે હમો કરાવે બહાર અડશો ને આવડે. કેવું લાગે 4-5 જણા બેઠા હોય, કેવું લાગે આ રડતા રડતા?
આવી જઈશું. બધા તું બાજુ આવી તું કઈ છે? પેલો કેવા ગયો? પકડો પકડો પકડો.
રેંગડો હારો હે લે.
ઓનલાઈન તમે ડ્રાઈવરમાં આ પડતો તો હું આગતો વાગતો રહી છું મને.
અરે એ કેવું થાય છે? અરે લેવા દો,
પેલો બરો મરી ગયો.
જો સમજાઈ દો એમ કહી દઉં.
પેલો તારા કાકાની ઉંમરનો અને તું મને ફેટ ચાલો. એ ભૂબે કોઈ દા મારી ફેટ નહીં ચાલી હજુ.
ટકાજી સમજાઈ દો હજુ નકર આવો.
લે લે લે, ઓય ઓય
સરાજી,
અરે લેવા દો કે યાર.
ઓય, ડ્રાઈવરો કોણ હું?
ઓ સરાજી, સમજાય ને કે આપણે સમજાવો તમે.
લે આવ, તમે મોટા થઈને આ છોકરું માં હું બોલી જે કહેવાતું નહીં.
અરે
તે હાચું જ કે ગયો એ પડ્યા પી ને ખબર ચાલ.
નહીં કા નહીં, જાઓ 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 નહીં.
લે પેલો મરી ગયો છે, પેલો મરી ગયો છે, હોવા ના કરતો,
એ મને બરો ગયો. આપણે નહીં જવાનું, અમે નહીં જવું, અમે નહીં આવું.
હોવા ના કરતો.
જાઓ.
પેલો મરી ગયો છે યાર તમે.
આવું વાંચે છે આવું
તમે
માર ખાવા બોલાય હમણાં કે માર માર કરે. ટકાજી હેડો નહીં, તમે બે જણા જાઓ જાઓ જાઓ.
હા, એક કામ કરીએ આપણે હવે, આ રેંગડો જોતા જઈએ, અમે જવા દેવાનો.
બધાને જતા તમે જઈએ.
રેંગડો જોતા જઈએ આપણે.
અરે
આવું વાતું છે, આ માર માર કરાવે.
તમે મીકો ચકાજી.
તમે કશું અત્યારે બોલશો નહીં.
જો હજી મોન વગર બોલાવે હે,
તમારી કેણો દુખી ગઈ. ટેમ્પામ શું ટેમ્પુ વાગે ગયો, ખાડામાં નાખે હે, આવડતું ના હોય એમ.
હજી મોન વગર બોલાવે, મોન વગર બોલાવે હે.
તમે થોડું મોન ચાલો.
આવું ખાલી ખાલી રડતા રડતા હેડો યાર, શું આબરૂ કાઢો.
હાજી હેડો હેડો, તમે પહેલા ચાલુ કરો છો. તમે તો હગા થાય એટલે તમે ચાલુ કરવું પડે.
હવે.
<laughs>